Kutch ના નાના રણમાં એટલે ખારાઘોડા હોય, ધાંગધ્રા હોય, ઝીંઝુવાડા હોય, આ આખો જે રણકાંઠાનો વિસ્તાર છે ત્યાં અગરિયાઓ મીઠાને ઉત્પાદન કરી અને પોતાનું પેટીયું રડતા હોય છે. આ વખતે જ્યારે નવરાત્રિ પછી એ લોકો રણમાં ઉતર્યા અને કમોસમી વરસાદના કારણે એમને જે શરૂઆતનું કામ મીઠાના કામ માટે કરવાનું થતું હતું એ કામોમાં ખૂબ વિલંબ થયો અને જે એમનું કરેલું કામ હતું એ સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયું. એના કારણે એમને ફરીથી મજૂરી કરવી પડી. આની અસર આડકતરી રીતે એવી પડશે કે જે ટોટલ પ્રોડક્શન ખારાઘોડાથી લઈ સાંતલપુરથી લઈ ઝીંઝુવાડાથી લઈને ધાંગધ્રાના કચ્છના રણમાં થાય છે એમાં વીસથી પચીસ ટકાનો આગામી વર્ષે ઘટાડો આવી શકે એવી મારી સ્પષ્ટપણે માનવું છે. સરકારશ્રીએ ખેડૂતોની ચિંતા કરી અને ખેડૂતોને તો આર્થિક સહાય પેકેજ દસ હજાર કરોડનું આપ્યું, પણ આ અગરિયાઓ જે અહીંના વિસ્તારમાં વસે છે એ પણ એક જાતના ખેડૂત જ છે. એ કાળી મજૂરી કરી ચારથી પાંચ મહિના પરિવાર સાથે રણમાં રહી અને પોતાની મજૂરી થકી પોતાના પરિવારનું અને મીઠાનું ઉત્પાદન કરે છે. હવે એમની પ્રાથમિક દ્રષ્ટિએ જે કામ કરવાનું હતું એ તો સંપૂર્ણ નષ્ટ ગયું છે. એક તરફ સરકારશ્રીના જુદા જુદા વિભાગ તરફથી અને કેગે સ્પષ્ટ રિપોર્ટ આપ્યો છે કે રણમાં જે નર્મદાનું એસ્કેપ પાણી વહી રહ્યું છે એના એના સ્ટોરેજ માટે કેટલાય ચેકડેમો બનાવ્યા. ઘુડખર માટે સરકારશ્રી કરોડોના કરોડો રૂપિયા ખર્ચે છે. ત્યારે આ તો એક માનવ છે અને માનવને જ્યારે કમોસમી વરસાદના કારણે આવી આર્થિક નુકસાની પડતી હોય ત્યારે સરકારે એના તરફ પણ ધ્યાન દેવું જોઈતું હતું. પણ આજની તારીખ સુધી ખારાઘોડા, ઝીંઝુવાડા, ધાંગધ્રા કે સાંતલપુરના અગરિયાઓ માટે સરકારશ્રીએ ના તો કોઈ સર્વેની જાહેરાત કરી છે, ના તો કોઈ એને સહાય પેકેજની જાહેરાત કરી. હું તમને વાસ્તવિકતા બતાવું કે જે પ્રમાણે આ કમોસમી વરસાદ પડ્યો એના કારણે રણમાં અગરિયાઓ તો ઉતરી ગયા હતા. હવે એમને જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે નજીકના કોઈ પણ ગામમાં આવવું પડે તો પણ એમને દસ દસ પંદર પંદર કિલોમીટર ચાલીને આવવું પડ્યું હતું. આવી પરિસ્થિતિમાં પણ અગરિયાઓ રણમાં રહ્યા અને પોતાના પરંપરાગત ધંધાને જાળવી રાખવા વાળા એ લોકોએ મહેનત કરી.
આ વખતે ઉત્પાદનમાં નવામાં તો અત્યારમાં તો વાંધો નથી, પણ જે હવે હાલમાં નવું મીઠું આવશે એમાં પચીસથી ત્રીસ ટકાનો ઘટાડો નોંધાશે. કમોસમી વરસાદના કારણે પ્રોડક્શન લેટ થઈ ગયું છે. આ વખતે એકથી દોઢ દોઢથી બે મહિના જેવું પ્રોડક્શન લેટ થશે. નોર્મલ ઉત્પાદન ગઈ સાલે પણ થોડું ઓછું ઉત્પાદન જ થયું હતું અને એના કરતાં પણ આ સાલ ઓછું ઉત્પાદન થશે. ગઈ સાલ લગભગ અગિયાર લાખ મેટ્રિક ટન ઉત્પન્ન થયું હતું ખારાઘોડામાં, આ વખતે એના કરતાં ઓછું થશે. જો આવું નવું આવતા મહિને પણ જો માવઠું આવ્યું તો લગભગ પાંત્રીસ ટકાની ઘટ પડે એવી શક્યતા રહેશે.